હાલ હાલ, આપણે મંગા દાદા ઓલે દાડીએ જવાનું હે.
હા.
ગાયો ગા વઈ જાય, ઓલી મારી કેરની વઈ ગઈ હે.
હા, ઈ કલાક મોરની વાઈ જાય છે.
આપણે ટિફિન આપણે ટિફિન ન લાવ્યું ને એટલે બપોર ઘીરે
મંગા દાદા ની ખાઈ લેશે, ઈ ખબર આવશે.
કાંઈ ખારું લાગશે તો ખાઈશું ને ઘીરે વી આવશું.
હા, હાલ હાલ, લીંબુ ઉતારવાના હે.
હાલ ભાઈ. હા, અને મારી ઓલી રહી વેલી વી આવી. હવે આપણે એને બોલાવવા ન રહેવું.
હા હા,
કાયમ એવું કરે, કાલે વી આવી હતી ને આપણે પરમદી બોલાવવા જવું પડ્યું. મારી આપણને ઘીરે કેવા આવે, સાંજે કેવા આવે કા, મને બોલાવવા આવજે એમ કેવા.
આપણે બોલાવે એટલે. હા, તા ફોન કરજે.
હા, આમ ફોન કરીને કે ટીક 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 ટીક, એ મને બોલાવવા આવજે એવું કરે.
હાલ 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 હાલ, મોડું થઈ ગયું, મોડું થઈ ગયું. હાલ હાલ, મોડું થઈ ગયું, લીંબુ ઉતારવાનું છે.
હાલ હાલ, મંગા દાદા દાડી નહીં દે.
ઓલા મંગા દાદા હે ને દાડિયા એટલે ઓલે માજી હે ને આપણે ડબલ દાડી લીધી. અંધારું હોય ને ત્યાં વહી જાય છે અને હાંજે હે ને અંધારુંથી આવે.
હા, એટલે હે તે ક્યારે?
એને શા ઘરનું કામ કરવું પડે, એને હાવ કરી નાખે બધું ઘરનું કામ.
હા, ઈ રહી ને ઈ કાયમ કેટલા લીંબુ હોત બઠાઈ લે, તને ખબર છે?
હા, એક છે ને મંગા દાદા ફોન.
યા આવડું મોટું જબલું ભરીને જાય.
હાલ હાલ હાલ, લીંબુ ઉતારો, મોડું થઈ ગયું.
હાલ આપણે વહી જાય.
આ તો
એ તને ખબર છે આ લીંબુડી છે ને ભૂત થાય?
આ મંગા દાદા હે ને કહેતાય નથી, છુપાઈને બધું રાખે.
હા, હાસના ભૂત થાતું હોય છે. અને
ઓલીને બીક નહીં લાગતી હોય.
ના, ઈ રહી ને ઈને મારી બીક જ ન લાગે. ઈ મારી શેક ને શેક ગાયબ થઈ જાય.
હા, ઘડીક આ લીંબુ લે, લીંબુ વીટું તો આમ આમ સડે બધે.
અને હા, હાલ આપણે જાય ખર્યું.
એ મંગા દાદા શેક સાઈ દે વીતે ને એટલે લીંબુ જબલું ભર લે.
અય પણ મન ભૂતની બીક લાગે.
હાલ, એવું બીવા નો હાય.
આમ થાય અહીંયા મંગા દાદા હોય જ છે.
No, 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 no.
એને હું હે ને કરું ને એ છે ઓલા લીંબુ ઉતારી લીધા છે.
યાર, એલી હવારમાં જબલું લઈને તો નીકળી હતી. મને એમ કે ઈ ગામમાં જાય બકાલું લેવા.
હાલ હાલ હાલ, લીંબુ ઉતારી.
લીંબુ હારા પાયકા હે. હાલ હાલ, આમ જો,
સોનલ, આમ તો હેઠા કેવા થઈ ગયા પાક. ઓય, હા હા હા, આપણે ઝાડા ઓલા ઓલા ઝાડા જોવા જવું છે સોનલ, એ ભૂત થાય.
આમ જો કેવા લીંબુ હે. હાલ આમ આશી દો. હાલ તો ભૂત એક નહીં ના, લીંબુ ઘડીક મૂકી દે.
ઉતાવળ રાખ.
એટલે ઓલો શું મીંદડું લાગે હે ભૂત.
હાલ લે, ઓલો આમ જો, આમ જો,
હાલ લે, આમ જો.
આમ જો, ડિસ્કો કેવું કરે, આમ જો. આગળ હાલ ને શિકાતી.
પણ મને બીક લાગે. હાલ એટલે હવે સટકવું પડશે.
કાંઈ કા ભાગી
આ ભૂત તો હાલ પાયલો
ભાગ ભાગ.
હાલો હાલો, આપણે જામફળ ખાવા જવાનું છે. મંગા કાકા નું ઓલું મંગા કાકા આમ છે અહીંયા નથી. હાલો આપણે એનો હોત પાલ નાખી બધું. હાલો હાલો હાલો.
થેલિયું ભરી ભરી લેવા હું.
હા, ઠેલ્યું હાલો હાલો, આજ તો જામફળ ભૂસવા
ઠેલ્યું ઠેલ્યું ભરી લેવી. આ તો જામફળ
એ
પાડ
ખાવાની મજા આવે.
છોકરા ક્યાં જાવ?
તે જાઓ જામફળ ખાવા.
જામફળ ખાવા.
ક્યાં?
આયા મંગા કાકા નું ઓલે.
વાડીએ. અહીંયાનો જાતા અહીંયા ભૂત છે.
ત્યાં નો જાતા યા, તમને ખબર?
કા ભૂત છે અહીંયા?
અત્યારે અમને વાય થયું.
ઓએ કૂતરું વાય થયું છે.
કૂતરું નહીં, ભૂત હતું.
કૂતરું છે, કૂતરી.
હા શું કા?
હા, મોટું જબર હતું.
હા, વાયા દોડ્યું તું.
હવે હવા દીકોમાં.
અને કૂતરું હોય તે એને મોઢામાં આવડા મોટા દાંત હોય.
હા, કૂતરા દાંત તો હોય જ તે ને.
લે, કૂતરાની આવડા આવડા હોય.
લે એ આવડું મોટું ભૂત હોય, કૂતરું હોય.
હા, એ એવડું મોટું ભૂત જ હોય હો. ભૂત જ હોય.
એવડું હતું.
હા.
જાઓ તમારે જાઓ જાઓ.
કેમ બેઠું તો આમ કરો, ઓ આ આ ઈમ કરે, ઈ આઈ આ ઈમ કૂતરું કરે.
અમને વાયા થઈ ગયું વાય.
ના, એ આ ભેંસ્યું પારી ગયું છે, કારી ભેંસ્યું. ભેંસું પારી જાય છો તમે?
એ ભેંસું બે પગ હોય,
ભેંસ્યું ઈમ કરે,
ના ના, ભેંસું બે પગ નો હો.
ભેંસું બે પગ હોય.
ભેંસ્યું કેમ કરે? આમ કરે, ઓ એમ કરે.
તમે જાઓ જાઓ, અમે જ નથી જવાના.
અમારે જાવું જ છે.
હાલો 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 હાલો, આપણે
હાલો હાલો,
ઈ તો ખોટું.
હવે જાય. હાલ હાલ જોઈએ એમ.
એ જોઈએ લે, આપણે જાય પાછા આવશે.
હા, અને ઈ
બહુ હવા કરતા હતા ને, અમને કૂતરું છે, ભેંસ છે ને.
હા, એ હમણાં પાછા આવે ના, એ થોડા થોડા આવશે. કેમ કરે છે? એ ઊભી રહ્યો, એ ઊભી રહ્યો, એ ઊભી રહ્યો, એમ કરતા હા, હાલ આપણે આમ થઈ જાય, આપણે છે ખંતાઈ જાય છે.
ઉડાડે આવતા આવશે આવશે એટલે. હા,
એટલે હાલો હાલો, જો તો છોડી ખોટી છે. એટલે અહીંયા હું ઓલું, એટલે આ તો ભૂતડું, એટલે ભૂતડું. ખાસ ભાગો, હાલો ભાગો ભાગો.
હાલ હાલ, ઓલી કેરની વી આવી.
ઓલી સપનાડી કેરું ને બી આવી છે.
ઓલી છોકરાને બીક નહીં લાગી હોય?
હા,
તમે કહેતા દી
કા હતું ને
કા
સાચું.
ભૂત?
ભૂત છું ને?
હા, તમારી વાત સાચી છે, ભૂત હતું.
કાંઈ માનતા નતા કા?
હા, અમાર વાહે પડ્યું છે.
ક્યાં?
આજ બહુ હવા કરતો તો હવા વહી ને ફૂસ થઈ ગયું ને ફૂસ.
પણ એ અમાર વાહે આવે છે, ભાગો. આપણે મંગા દાદા કાંઈ વ્યા જાય કહેતા હાલો.
એવું કરશું.
હા,
હા, અમાર વાહે આવતું તું.
હાલો હાલો
હાલો.
હાલો કેતા.
એટલે તમ તો આ નાની છોકરી ને પકડી લીધી હતી અને અમે બધા માન માન છોડાવીને ભાગ્યા. ભાગો
ભાગો.
એ છોડી નો હેઠી મૂક.
ઓલી સોનલ ને પૂજા હાજી નો આવી. હું આ લીંબુ વીણી વીણીને થાકી રહી. ઈ ઘેર આવશે હવે.
લે એલી સપના, તું ક્યારે આવી?
હું ક્યારું નહીં આવી હોવ.
એ તું આયા એકલી રેમાં, આયા ભૂત અમાર વાહે પીડ્યું હે.
એલા મને કાંટા કાઢો.
કેટલા કાંટા ઉતાર્યા?
અમારા
લીંબુડી કાંટા ઓની. ઓય, તને ભૂત આવ્યું છે.
અન અન તે અમને હાંજે કીધું તું ને અમાર વાઈટે રીજે
શ્યાં કણે?
આ પોતે વાગે
અન તો તે
એ તમે અત્યાર
એકલી બી આવે.
બી આવી.
સુધી હુચ્યું તું અહીંયા.
લે હા, પૂછ્યું તું.
તને દાડી કેટલી આપે?
400.
400. અમને 200 આપે.
એ તમારું લે, હું શું કામ જાઉં?
હા, આધાર થાય લખી છે ને? હા, એટલે 400 રૂપિયા આપે.
આય ઘડી કમ આપ આય, તને એક વાત કહું. પેલા આલ પાસે તું તું આમ રે ના, પેલા તને એક વાત કહું.
ના, એને એવું બે બીવરાયું એને.
હું સાંભળી છું.
અય આ કીધે જો, આપણે એમ કેવું છે કે આમ છે ને
હા, મારા બધા.
એ તું અમરાતીની વાત કરી લેવા દે અમરા.
થાતું
ના
હેને તો આ કાલે ભૂત થાતું, કારું મીંદડું હતું એમ કરીને વઈ જાય, ભલે એમ વાંહે થાતું હોય.
એ ના, એ ના, એ ઓલા આપણે પણ આપણે નારે જાવું તો છે ને, આપણે બીક નહીં લાગે કે ભૂત થાય. ના, એને કઈ ભૂત થાય છે, આપણે એમ કરવું કે ભૂત થાય છે.
ના, એ ઈ ભલે લીંબુ વીણતી આપણે અને આમ કેવું છે હાલ ન કહી દે આપણે. અરે તને કાંઈ થતો છે
કેવું કાંઈ ન હોય તમે.
હાલો આપણે બધા, હાલો હાલો હાલો, આપણે
અય તારે આવવું હોય ને તો આય, નક કાંઈ નહીં.
તો આ દાડીઓ કર્યા રે, મારી નાખશે ને તો કાંઈ નહીં વારે, બધી
મંગા દાદા કેકડા કેવા જાય.
હા,
ભલે મારે તારે હું લેવા દેવા?
દાડીઓ વહી જાય. હાલે આય આપડા,
હાલો આપણે મંગા દાદા કઈ
દાડી અય
એ આપણે હાલો હાલો મંગા દાદા ભાઈ હાલો.
એ મંગા દાદા, એ મંગા દાદા કહી દીજો કાંઈ ન હોય.
ઈ પૈસા હાટુ બધુંય કરે હે, પણ ભૂત
મંગા દાદા ભાઈ હાલો ને, આપણે મંગા
હાલો આપણે મંગા
આવી જશે ને તો પૈસા
દાદા ભાઈ.
આ એવું કાંઈ ન હોય દીકરા, હું લીંબુ વીણવા માંડું આયા.
વિયા જાય.
ઓલી સોડીઓ છે, દાડી આવ્યું નથી ને આવવાનું હતું ને જે કેમ નહીં આવ્યું હોય, રોકાઈ ગયું હોય છે. કેટલા વાગ્યા ઘડિયાળમાં? આમ તો જો કેટલા વાગ્યા આવતી છે કે લાવજો આમ જોઈ આવું ક્યારે પગે છે. એ આ સાઈડે કોઈ નથી, બધા ચિંતા ગયા છે. આ બધું ખાલી પીડ્યા કારણ કે કોઈ આયા જ નથી. લાય જો હું ઘરે જતો હું, હવે ઉ બાદ આયા હે.
એટલે આ ઓલેની વાત લીંબુ ખારા હે અને ઓલાની વાત હાચી હશે, આમ હાસકા ભૂત હશે. તાઈ હું એમ ભેગી હાલી જાઉં ને મને આ બીક કેટલી લાગે, કોઈ નથી. આ મંગા દાદા આમ પેલા કરતા તારી કાંઈ કાંઈ
કા ધડ ફટતી આવી?
બીક લાગે
અમાર કીધું નો કર્યું ને તે લાય થોડી લાય મંગા દાદા લાય.
કા બીક લાગી ને?
નો કર્યું ને ત્યાં ભૂત જેવું અવાજ આવ્યો તો.
અહીંયા ભૂત જ થાય એટલે એટલે તું ભાગીને આવી ને
હા તે
હાલો મંગા દાદા પાસે હાલ્યા જઈએ હવે.
અમારું.
હા, હવે
હાલો
હાલ પર જા જા, 400 રૂપિયા.
તું દાડીઓ કરવા આવ્યો ને, દાડીઓ કરવા 400 રૂપિયા લેવા. જા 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 જા, ઓલા લે, ઓયા લીંબુ કેટલા પીડા, ઓયા લીંબુ વીલે બા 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 કેટલા
જા, 400 રૂપિયા લઈ લઈએ જા.
અહીંયા તારા કો ભૂતનો અવાજ આવ્યો તો હું શું કામ જાય?
10,000 દીશે. જા જા જા.
તું જા ને મને કે.
હાલો મંગા દાદા ભાઈ, હાલો હાલો.
મારે નો હાલો આપણે મંગા દાદા પાસે હેલા હાલો.
હાલો હાલો, હજી મંગા દાદા દેખાતા નથી. આ મંગા દાદા
શું થયું છોડ્યું?
મંગા દાદા ભૂત હતું.
ક્યાં?
આવ
આમ હતું, અમાર બધાને વાહે થયું તું.
ક્યારે?
આમ સો ઘડિયા ફેર નહીં થઈ ગયું હોય.
વિષય કાંઈ કેવું હો,
તમે ના ના મંગા દાદા, તમે અમને કીધું જ નથી.
આ બધી વાતો કરતી તો હું ત્યાં લીંબુ વીણતી હતી.
તમે જોયું? મેં તો કોઈ દી નથી જોયું.
No, no, no,
હા
હા
no.
બધી રહ્યું ને.
કે ઓલા આંબા નો રહ્યા,
હા,
તો તું અહીંયા ભૂત બની જતી એમ કરતી કરતી.
હું નો બની જાઉં.
પણ નવા દી હે ને,
નવા દી ચાલુ થઈ ગયા તો હવે આમ તમારો દાડીએ નહીં આવી.
એટલે બધું થયું હતું ને હોય. પણ હું તમારે હારવાર રહીશ તો,
હા હા.
હા દાદા, આ ભલે નો આવતી, હું એક આવીશ.
ના તમે સટકી જાવ.
પણ હું તમારે બધા હારવાર રહીશ.
ઓ મંગા દાદા, આનકા 400 રૂપિયા દો ને અમને 200 રૂપિયા દો.
એને 400 રૂપિયા, 400 રૂપિયા કોઈ નથી.
આને
આખો દી ના, તમે બપોર સુધી ના આવો.
અહીં આખો દી રહી છે.
ક્યાં આખો દી? પમદી બપોરે વહી ગયા
હા મંગા દાદા કેવું કરે ખબર? ખોટા નામાં એમ દે કે મને પેટમાં દુખે અને કે મારે દવા લેવા જવું પડશે.
એમ કે.
હા આટલા વાગ્યા એ બપોર.
હાલો, એ વાત જવા દો. હાલો, મારે દાડી બીજા નહીં આવે. હાલો, તમે મને ભૂત બતાવો.
હા
હાલો તો,
દાદા હાલો, અહીંયા જામફળી
મંગા દાદા વાત
હાલો તો એ બાદ.
કાંઈ હતું.
હાલો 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 બધા, હાલો બતાવો મને. એટલે ખબર પડે. હાલો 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 હાલો, ક્યાં ભૂત છે?
લાઈટ તો કરી.
હાલો બતાવો બતાવો. હાલો હાલો હાલો, આજ તો એને પતાવી નાખું છે.
અહીંયા કાંઈ હતું.
હાલો.
હાલો મંગા દાદા, મૂકતા દો મંગા દાદા, મૂકતા જ નહીં.
અરે મૂકવું જ નથી, અરે મૂકવું જ નથી. હાલો હાલો, પતાવી હાલો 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 હાલો.
તારી જ મારવું.
એટલે ટારી મૂકવું જ નહીં.
આ સારું છે.
હાલો બતાવો ને તમે મને.
એમાં
હાલો, ક્યાં છે એ બતાવો ને.
અરે આમ જ હતું મંગા દાદા, આમ જ.
આ બધા જામફળ ખાવા આયા હતા.
મને બીક લાગે હું આ
એ ભૂત દેખી રહી છે.
હાલ
હાલો તો, હાલો તો, ક્યાં છે? હું તો આમાં બધે થાકી રહ્યો ગોતી ગોતીને. ક્યાં છે?
અહીંયા હતું.
ક્યારે
મંગા દાદા તમારી પંજે હતું.
આ
જામ ફરીએ?
હા,
હું તો બધે લીંબુડીમાં જોઉં છું.
લીંબુડી નતું.
લીંબુડીમાં નથી.
કઈ?
અહીંયા જામફળ કાંઈ હતું.
ના આયા હતું.
હાલો તો એ બાદ, હાલો ગોતી. હાલો હાલો હાલો, બતાવો ને મને તમે.
હાલો
હાલો,
હાલો હાલો,
હાલો દેખાડી.
ક્યાં છે છોડ્યું?
આ
હા લે, આમ રહ્યો, આમ રહ્યો, આમ રહ્યો, આમ રહ્યો, આમ રહ્યો.
મંગા દાદા બીક લાગે.
બાબા, હોય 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 હોય, હો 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 હો.
No, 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 no.
કેવું હતું બોલો, આમ જો.
હા, ગયું, કાઢી મૂક્યું મેં.
આયુ હશે.
ક્યાંથી આવ્યું છે મંગા દાદા?
એ ખબર ના, નવા દિવસે,
કે ડોકા કાઢી
નવા દિવસે ને લાયા હોય.
જો ડોકા જો હજી ડોકા ખાય. હજી મંગા દાદા થોડોક આગળ ધોડાવો એટલે વઈ જાય. આયો મંગા દાદા.
હાલો, તો આ કૂતરો રહ્યો ને, હવે આ તમે જ્યાં લીંબુ તોડશો ને ત્યાં રક્ષણ કરશે, બરોબર? તમારે હારો વાર બધા રીશે.
કઈ છે જ નહીં ને.
અરે ન કવડે એટલે ન કવડે, કવડે જ નહીં. કૂતરા કાંઈ પારેલા કવડે? કવડે હે?
ના.
તો બસ, તો આ ન કવડે.
આ ક્યાં હોય ને કૂતરો
ન કવડે જ નહીં. હવે એ પારેલો કૂતરો એ આટલામાં જ છે, આગો છે નહીં જાય.
વયો ગયો. ભૂત ભારી ભગાડવા ગયો.
હા, એ ભગવાડી મૂકશે બધા.
ભૂંડો ભૂંડો આવી ગયું છે.
ઈ ઓયા ઊભું.
હા બસ, એ આટલામાં તમારી છે. હાલો, હવે લીંબુ તોડવાનું ચાલુ કરી દો.
એ આ હવે હવે ઉતારવા.
એટલે કામ પતે. હાલો, આમાં જ પહેલા ચાલુ કરી દો.
મંગા દાદા.
હાલો. હાલો, લાવો, એવું છોકરું હું રાખો.
મંગા દાદા.
હાલો.
મંગા દાદા, લીંબુ હારા પાયકા આમ જા બધે.
હાલો. હા, એ બાદ નહીં, આમ આમ જતો રહો, આ બાજુ.
ઘડી ખમો હું દેખાડું.
એ છોડી, આ બાજુ, આ બાજુ, આમ આમ જતો રહો, મારો.
જા, આવા લીંબુ પાકી ગયા.
અરે છોકરા, તું તોડવા માંડ ને, શું ન કરો, ઊભો જ છે. મને તોડવા અહીંયા લીંબુ. હા ભાઈ, અહીંયા અહીંયા તોડવા હમણાં બધા મને.
ક્યાંય પાકલ તો લીંબુ છે જ નહીં.
પાકા ન હોય કા?
અને બે ઘડી.
મને એક ભીડું જો.
એ પાકા ને કાસા બધા ભેગા નાખવાના. હા હા, તોડવા મણો, વિચાર કરો, તોડવા મણો.